મારું નામ આજીભાઈ ગુવાદી છે હું છેલ્લા કેટલા વર્ષથીમાં મેળડીની સેવા કરું છું લીલા લીમડા અડી મેળીનું મંદિર સિટીમ તરસ રસ્તા આજે અગિયારમો પાટ ઉત્સવ ભવ્ય પાટ ઉત્સવ અમે ઉજવ્યો છે આજે આવારથી અમારા માતાજીનું હવન ચાલી રહ્યો છે અત્યારે શોભાયાત્રા હતી શોભાયાત્રા કામારા વિસ્તારમાં ફરી અસંખ્ય લોકો શોભાયાત્રામાંથી જોડાયા હતા અને લોકોએ મારા આશીર્વાદ લીધા અને મોજ કરી છે આજે સાંજે રાત્રે ગરબા પણ છે ગરબામાં અસંખ્ય લોકો આવવાના અને મોજ કરવાના છે કાલે અમારે અનલિમિટેડ

પંચમ ગ્રુપ દ્વારા આવતીકાલે માતાજીનો ભંડારો છે જે સવારે અગિયાર વાગ્યાથી લઈને માતાજીના ભક્તો આવે ત્યાં સુધીનો ભંડારો થતું છે એમાં કોઈ ગણિત હોતું નથી જેટલી અસંખ્ય સંખ્યામાં માણસો અહીંયા પ્રસાદી લેવા આવે છે અને દર રવિવારે અને દર મંગળવારે અહીંયા ખૂબ ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને એમની માનતાઓ માતાજી પૂરી કરે છે અને બધાનો સાથ અને સહકાર અહીંના અમને પોલીસ કર્મચારીઓનો ટ્રાફિક શાખાના દરેક અધિકારીઓનો અમને ખૂબ સાથ અને સહકાર મળે છે અને હાઈવે પર મંદિર છે નેશનલ હાઈવે પર મંદિર છે એટલે અમે બધું બહુ જ પ્રોટોકોલ નું ધ્યાન રાખીને અમે અમારું કાર્ય કરતા હોઈએ છીએ આ પર પ્રાંતના વાહન ચાલકો માતાજીને બે હાથ જોડીને આગળ વધતા એટલે અહીંથી નેશનલ હાઈવે છે એટલે તમે વિચારી શકો છો કે અનેકો હાથ જોડીને આગળ વધતા એટલે અહીંથી નેશનલ હાઈવે છે એટલે તમે વિચારી શકો છો કે અનેકો વાહનો ક્યાં ક્યાંથી નીકળતા મહારાષ્ટ્ર રાજસ્થાનના પણ અહીંયા એક એનું માથું નમન જતા હોય છે ને તો એનું કામ થઈ જતું હોય છે